નમસ્કાર. લેવા પાટીદાર પત્રિકા કાંડ પર ખોડલધામથી આવ્યું નિવેદન, નરેશ પટેલે કરી સ્પષ્ટતા. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં હોટ સીટ બનેલી રાજકોટ બેઠક પર રૂપાલા વિવાદ બાદ લેવા પત્રિકા કાંડ ઉઠ્યો છે. આ પત્રિકા કાંડથી પાટીદારોના કાન સરવા કર્યા છે. આ પત્રિકા કાંડનો રેલો પરેશ ધાનાણીના ભાઈ સુધી પણ પહોંચ્યો હતો. ત્યારે હવે લેવા પાટીદાર અગ્રણી નરેશ પટેલનું આ મુદ્દે મોટું નિવેદન સામે આવ્યું છે. લોકસભાની ચૂંટણીમાં નરેશ પટેલે મતદાન કર્યું હતું. લેવા પાટીદાર સમાજની વાયરલ પત્રિકા પર નરેશ પટેલે નિવેદન આપતા કહ્યું કે ચૂંટણીના દિવસોમાં બધું આવવું સ્વાભાવિક છે. ઉમેદવારો એકબીજા પર કોઈ પત્રિકા, કોઈ ઓડિયો, કોઈ વિડીયો વાયરલ કરે તે સામાન્ય છે. ચૂંટણીમાં આવું બધું બનવાનું છે. લેવા પટેલ સમાજની સંસ્થા ખોડલધામ મોટી અને જવાબદાર સંસ્થા છે. તેનું નામ ક્યાંય વચ્ચે આવે તે અમે સ્વીકારતા નથી. પત્રિકા સામે ખોડલધામને કોઈ લેવા દેવા નથી. ખોડલધામ એક સામાજિક સંસ્થા છે, રાજકારણ સાથે તેને કોઈ લેવા દેવા નથી. તો ક્ષત્રિય આંદોલન વિશે તેમણે કહ્યું કે ક્ષત્રિય આંદોલન યોગ્ય સમયે યોગ્ય રીતે અટકી જવું જોઈતું હતું. ધન્યવાદ.